હેલો રામાધણી દોસ્તો, આજે આપણે મારા માસી લગ્નમાં જવાની તૈયારી ચાલુ જ છે નીચે અને અમે ઉપરના ઘરમાં છીએ. આના જો અમારા ભાઈ.
મારા ભાઈને લાઈક કરો, subscribe કરો અને તેને બહુ સપોર્ટ કરો.
હેલો ગાઈસ, અમે બ્લોગમાં અમે આવી ગયા છીએ જો શોરૂમમાં. હેલો ગાઈસ, હવે અમે જો હોલમાં આવી ગયા છીએ. હવે જો તમે આ બધું હોલ, હોલમાં આવી જાય છે. તમને બતાવું. જો હવે અમે હોલમાં આવી ગયા છીએ. હજુ તો જો હજુ કામ બામ પડ્યું, પછી તમને બતાવું. ધીમે ધીમે ગાઈસ, ધીમે ધીમે બધા મહેમાનો આવે છે, તમે જોઈ શકો છો. જો આ બધા બધા મહેમાનો આવે ધીમે ધીમે. મારા માસી, મારા મહા અને મારા ભાઈ જુઓ, આ તો હજુ એ આકાર જ છે. તમે જોઈ શકો આ બધું, આ બધી ડીશ જો, આ બધી ડીશ જો. તારું શું કહેવું આ ડીશમાં? આ ડીશ માટે
દેખો, હું તમને એક એક કરીને દેખાડું. આ બધી ડીશો છે. અહીંયા સલાડ મળશે, અહીંયા પાપડ, અહીંયા કઢી મળશે.
પણ ખાવા તો કશું નહીં.
ખાંડવી.
ઓહો.
Wow, paneer butter masala, mix veg, butter roti and butter naan, dal tadka and jeera rice.
હજુ હજુ.
ये क्या, ये है क्या? और यहाँ है पानी.
પાણી.
यहाँ पे है सूप, अपना सूप और
આ શું?
Hot soup and tomato soup.
અને આ બધી તમને ખબર જ છે.
મંચુરિયન આવશે.
અને આયરા છે પ્રસંગમાં ઠૂસવાવાળા. હેલો ગાઈસ, હવે તમે જોઈ શકો છો આ બધા. હવે તમે જોયા, વ્યવહાર ચાલુ થઈ ગયો હવે. આ બધા વ્યવહાર ચાલુ થઈ ગયો. હવે વ્યવહારમાં અમે બેઠા હતા, પણ આ મારા ભાઈ કહે પહેલાં બ્લોગ બનાવી દઈએ. આ ભાઈ મારો કહે કે પહેલાં બ્લોગ બનાવી દઈએ. હવે બ્લોગ બનાવી દઈએ. હવે બ્લોગ બનાવી દીધો. હવે ખાવાવાળું કરે, ખાઈને પછી તમને બતાવી કે ખાવા જેવું હતું, બરોબર ને ભાઈ?
તમને ખાવાનું પણ દેખાડું. ચાલો, દર્શન કર્યા છે તમે?
ગાઈસ, હું તમને એક વસ્તુ બધા જોયા, અમે બધા આટલે આ નીચે બે બધા મારી બેનો ફોટા પડે છે. આમાં હું શું જોયું તમને ખબર? આ જોયા, આ કાકાનો દિમાગ જુઓ.
Hacker. Hacker.
આના માટે લાઈક કરો, લાઈક કરો, શેર કરો, subscribe કરો. તો ગાઈસ, હવે અમે ઘરે આવી ગયા છીએ. તમે જુઓ, હવે થાકે છીએ. હવે આ જો ઘરે આવી ગયા છીએ અમારા હાલ તો જુઓ. હવે આજના બ્લોગમાં બસ આટલું જ. હવે કાલ મળીએ કાલના બ્લોગમાં. તો સુધી જય રામાપીર.
Please like and subscribe.